Welcome to my new vlog દોસ્તો, તમારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. તો હદાને બધાને ગુડ મોર્નિંગ સવારના. અને આજે જો આપણે જાગી કરીને કમ્પ્લીટ નાસ્તો કરીને તૈયાર થઈ ગયા છે. હા, કંઈક બને શું કરે છે અત્યારમાં?
અત્યારે મને મેં હવાનું ગોદડું પાથરું પૂરું થઈ ગયું.
એટલે બોલો, અત્યારમાં ગોદડું શરૂ છે તો એને ગોદડું પથરું છે. પેલા કહી તો દે.
હા, રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દશો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. તો મોર્નિંગના કેટલા 10:30 થઈ ગયા છે ને પાથરું છે ગોદડું.
એવું છે.
હા
હા, જો પેલા મેં તમને વિડીયો બતાવ્યો હતો ને એની જેમ છે. જો આ ગોદડું 300 રૂપિયાનો હાડલા વાળો આજ પાછું શરૂ થયું છે.
હા, હું કાલે પાછું વરસાદનું વાતાવરણ હતું ને ટેમ જતો નતો, હું ગાલામાં ટાઈબા ટોયા કરીને ટેમ કાઢી નાખી.
એવું છે.
હા,
અરે આ જો તમે કીધું ને ગોદડે બાથરૂમ એ મમ્મીના વાળ ખીતો છે.
એટલે તું શું કરે છો?
હું ખલિયા એટલે લે ખલિયાલી ખાઉં છું.
હે, ખલેલા લઈ આવ્યા ભાઈ.
ખલિયાલી.
જો અત્યારે છે ને પહેલી સિઝનના ઓણના ખલેલા લઈ આવ્યા છે. બતાય તો ખરા કેવા છે એ તો બતાય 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 બતાય.
મારો તો પેલા ને, મારો તો બીજા હે, મારો તો બીજા હે, તમારા પેલા હે.
એટલે એવું છે. કેમ બીજા
આ હા હા હા. હું બીજી
બીજી વખત ખા, હજી બતાય તો.
તમે હરખું ખાવા નહીં જો મને.
બીજી બધી બધી લૂમ કાઢ હરખી.
એ એટલે લે
વાહ, એવું છે બધું. વાહ ભાઈ વાહ, મસ્ત મસ્ત છે બધું.
સાટા ઉડે છે પાણીના સાટા.
જો ખરેલા લઈ આવ્યા ભાઈ, તાજા તાજા મસ્તીના તાજા માજા.
તાજા વાસી દેશી તાજા માજા.
હા તો દોસ્તો, આપણે અત્યારે જવાનું છે, આપણે શું કહેવાય, પીપાવાવ બાજુ જવાનું છે. થોડુંક એવું પર્સનલ કામ છે એટલે પીપાવાવ બાજુ જવાનું છે. તો ત્યાંથી આપણે બાજુમાં શીયાળબેટ થાય તો કદાચ નાટો મારવા જઈશું તો તમને દરિયોનો ઓળખાને એવું બધું બતાવીશું. પડખાની બાજુનું છે ને શીયાળબેટ છે, દરિયાની વચ્ચે ગામડું છે આવેલું અને ત્યાં નાના ગામડામાં ઘણા માણસો વસવાટ કરે છે. તો આપણે ત્યાં જઈશું અને મજા કરીશું. તો પહેલાં અહીંથી આપણે જવાનું છે, મેં મિત્ર આવે છે એમની સાથે જવાનું છે આપણે પીપાવાવ. પર્સનલ થોડું કામ છે એટલે જવાનું છે. આપણે શીયાળબેટ પગવામાં છે. જો અહીં બોર્ડ આવી ગયું છે શાળબેટનું, શીયાળબેટ લખેલું છે. તો ઘણું આઘું છે પણ હવે ધીમે ધીમે આપણે પહોંચી જાય. અહીંથી અડધો એકાદો કિલોમીટર છે આ બાજુ રસ્તો જાય છે. તો હાલો તમને શીયાળબેટ નજારો દરિયાનો બતાવીએ. બહુ મસ્ત મસ્ત. હું ધવલભાઈ બે આવેલા છે. જો ધવલભાઈ અહીંયા કંઈક મોબાઈલમાં હળી કરે. તો હાલો સીધા જઈએ આપણે શીયાળબેટ. તો આપણે આવી ગયા છીએ શીયાળબેટ જવા માટે. અને શાળબેટમાં જો જવું હોય ને તો પહેલાં તો છે ને અહીંથી આપણે બેસવું પડે આવા ઓડકામાં. આવી રીતના કંઈક ઓડકા હોય તો એમાં બધું જો માલ સામાન ભરેલો હોય. અને જવા માટે આપણે અહીંથી લગભગ કિલોમીટર દોઢ નહીં પણ 1.5-2 કિલોમીટર અંદર થાય છે. 1.5-2 કિલોમીટર અંદર જવું પડે આપણે. તો અંદર આપણે જઈએ, હોડકામાં બેસવાનું છે અને શીયાળબેટ આપણે જોવાનું છે. દરિયાની વચ્ચે યાર ગામડું છે, તો ગામડા તમને બતાવી દરિયાની વચ્ચે કેવું ગામડું છે.
તો દોસ્તો આપણે બેસી ગયા છે, જુઓ આ હોડકામાં તો બેસી ગયા છે અને ધીમે ધીમે હાલવા મળ્યું છે, પણ થોડી થોડી આપણે બીક નથી લાગતી, કારણ કે પહેલી વાર નથી ને એટલે ગભરાટ થાય, પહેલી વાર નથી ને એટલે.
ખાલી ગભરાટ લાગે છે,
આમ તો ઘણી વાર બેઠેલા છે. મસ્ત મસ્ત નજારો છે એનો, જુઓ તમે, મસ્ત મસ્ત મજા જ આવ્યા કરે એવું છે બધું.
ખાલી બીક લાગે, થોડી ગભરામણ લાગે છે.
અને આપણું જુઓ હોડું હાલવા માંડ્યું છે બધું. તો અહીંયા દરિયાનો નજારો જ કંઈક અલગ છે. આપણે શીયાળબેટ પહોંચી ગયા છે, એમ કહેવાય કે ગામડાની દરિયાની વચ્ચે ગામડું એવું આવેલું છે. અને મોજા જો બહુ દરિયાના જોરદાર અહીંયા આવે. અને એટલા બધા અહીંયા આવી રીતે છે ને હોડકા એ એટલા બધા છે. અને આ તમે જોવો ને તો એમનું ગામ છે, અહીંથી શીયાળબેટ કહેવાય ગામડું. તો અહીંના વસવાટ લોકો જે કરે છે એ હોડકામાં બેસીને જવાનું અને હોડકામાં બેસીને પાછું આવવાનું, એવી રીતનો વસવાટ કરે છે બધા. તો આપણે નીકળી ગયા છીએ શાળબેટથી ઘરે જવા માટે. તો રસ્તામાં જો વરસાદ આવી ગયો છે, વરસાદ અત્યારે ફૂલ આવવા મળ્યો છે વરસાદ. તો હવે મેં કીધું ધીમે ધીમે ઘડીક અહીંયા જાય, પહેલા છે ને વરસાદ ધીમો પડી જાય પછી પાછા નીકળીએ. ને અહીંયા બલાડમાનું મંદિર છે બહુ મસ્ત, જુઓ જય બલાડમાં. અને આ ભાઈ તો જુઓ કંઈક કેમ પેક કરવા માંડ્યા,
મસ્ત બોલે ને આ ભલે નહીં ને, લાખ રૂપિયાની અડી લેવા દેવા કે એટલે વરસાદ વરસાદ લાખ રૂપિયાની અડી જાય.
વાહ ભાઈ વાહ. આ ભાઈ તો જો ફોન છે ને પેક કરવા માંડ્યા. વરસાદ સાવ ધીમો ધીમો છે, આમ જુઓ હાવ ધીમો. અમને આ ફોન તો વોટરપ્રૂફ આવે મારો ભાઈ, અને તોય
ભલે હવે મારે રિસ્ક લેવાનું થતું નથી, ભલે હવે બરોબર.
એટલે વોટરપ્રૂફ.
મારે તો
એટલે ભાઈ બારો રાખો, મારે તો બારો જ રાખવાનો છે.
30 રૂપિયાની કોથળી ભલે મારા કાયમ આવી છે, ભલે લાખ રૂપિયાનો મોબાઈલ છે ભાઈ, નથી રાખવા, રિસ્ક લેવાનું છે,
એટલે હવે આ ભાઈ બહુ કરી જુઓ તો ખરા. હવે આ તમને કહું ફોન લાખ રૂપિયાનો વોટરપ્રૂફ આવે ને તોય 30 રૂપિયાની કોથળી નાખે. એટલે ભાઈ હવે કઈ વાંધો નહીં ભાઈ, નાખી ગયો, બીજું હું જોઈને નાખી દીધું.
રિસ્ક લઈ લઈએ હવે.
તો કાંઈ વાંધો નહીં, જો વરસાદ આપણે રહી ગયો છે ને આપણે ઘરે જવા નીકળીએ. દોસ્તો આપણે આવી ગયા છીએ ઘરે, અને ઘરે આવીને જો ધાબા પર રીલ બનાવવા હું મિલું બે રીલ બનાવવા આવી ગયા છીએ.
એ
કા મિલું?
હા,
તો રીલ બિલનું શૂટ કરીશું. ઘરેથી બહુ મજા આવી, બહુ આનંદ આવ્યો. અમે ગયા હતા શીયાળબેટ,
હું નતો જો.
તો શીયાળબેટ જઈને બહુ મજા જ આવી છે, બહુ આનંદ આવ્યો. તો તારે આવવાનું હતું તો ઊભો તો રે, આવવાનું તો આવવાનું તો તારે પહેલા ન કહેવાય,
હા, મારે આવવાનું હતું. હા, બોલો બાહુબલી. હાલ હું નિશાળ ગયેલો હતો.
એવું હતું.
હા,
નિશાળે ગયેલા હતા ભાઈ એટલે, નકર તો એ આવત. તો કાંઈ વાંધો નહીં, હવે આપણે છે ને થોડા થોડા પલ્લી ગયેલા છે એટલે નાહી ધોઈ નાખીએ એવા પાછા. સવારમાં તો જો કે નાહી ગયા હતા, પણ અત્યારમાં પાછા વરસાદ અંદર ચાલુ ચાલુ હતો રસ્તામાં, એટલે થોડાક પલ્લી ગયેલા છે.
ઝીંગા લાલા, આ ઝીંગા લાલા,
તો અત્યારે તો થોડોક અંધારેલો તો છે, આવી જાહે, વાદળું અહીંયા છે.
આ ઝીંગા લાલા, હું ઝીંગા લાલા હું એ મારી દો કેમેરા ઉપર.
હા
એ
કઈ મારતા નીલા ફૂટી જાહે. તો કાંઈ વાંધો નહીં, આપણે થોડુંક રીલનું શૂટ કરીને પછી નાહી આવીએ. દેખો દેખો દેખો, દેખો દેખો માવા ખાતે હે, દેખો.
માવો ને મીઠો માવો છે.
મીઠો માવો નથી, માવો છે. બતાવો હવે, આમ કરો આમ કરો આમ કરો, આ મુઠ્ઠી ખોલો, જવો. એ હી 99 માવા. મારા મમ્મી છે ને હજી માવા જ ખાય છે. હો નીકળ્યા. કેટલા આખા દીના ખાઈ જાવ?
બે.
બે. બોલો જો, બે મારા મમ્મી માવા ખાઈ જશે આખા દીના. કાંઈ વાંધો નહીં, જય માતાજી કહી ગયો.
જય માતાજી.
હા, મારા મમ્મી જય માતાજી કે. અને અહીંયા તો જો પાછા ખલેલા ખાવા મળ્યા. એ કેટલા બધા ખોયલા તોડ્યા ખલેલા. બેન
બધા લઈ લે.
ખલેલા ખાવા મળ્યા, ખલેલા.
મીલું તો આવી ગયો.
આમ હશે. હાલો બધાને ખલેલા ખાવાની નવી સિઝનના ખલેલા છે. મા દીકરી ખાવા બેસી ગઈ. બધા કેટલા ખલેલા આમ કરતા?
બે ખલેલા છે એની પાસે.
ખલેલા આમ કરતા. હેમાંશી મેં બે ખલેલા પકડ્યા. બધા નામ પૂછતા હોય, નામ શું છે? અમારા દીકરીનું નામ છે હેમાંશી. તો હેમાંશી એ બે ખલેલા પકડ્યા છે. હેમાંશી ખલેલો ખાવા કે બેટા, ખલેલો ખાવા કેતા. આમાં ઉંદરડી હે સિણાસ કરે બેઠી બેઠી.
એવું છે. જો આ લાડ બધી માખું છે. માખું ઉટકારો, માખું ઉટકારો.
તો માઇક બહુ વધી ગયું છે. કાંઈ વાંધો
ના, બેનને થોડું થોડું દે, મોઢામાં હલવાઈ જાહે. તો એવી રીતના જો ખલેલા ખાઈ બેઠા બેઠા.
તે ધીરે ધીરે ખાય કે લાડ લાડ નહીં ખાય.
મોડાઈ રહી છે અહીંયા દૂધી. આજ તો દૂધીના શાક લાગે.
નહીં, દૂધી લેલું કોણ આવડે?
<laughs>
અરે દૂધીનો હલવો રે.
કોણ સા શાક હે?
આ હલવો બનાવવાનો છે કા બેટા? દૂધીનો હલવો બનાવવાનો છે.
દૂધીનો હલવો નથી, દૂધીનો શાક છે. દૂધીનું શાક. જો અહીં બેન આવી ગયા છે, દૂધી મોળાવા આવી ગયા.
આ મારી વાત સાંભળો તો.
બોલો.
મારે તો જાદુ છે હો.
હે?
અત્યારે દૂધીનું શાક બનાવશે પણ હું ખાઈ દૂધીનો હલવો જોજો તમારે.
હા, વાહ ભાઈ વાહ.
તમારે જોવો હોય તો જોઈ લેજો.
અહીંયા મારા મમ્મી તો નિરાયતે બેસી ગયા છે હો.
ત્યાં.
હા ભાઈ,
દૂધીનું શાક બાક બનાવી નાખી, મોડું ઘણું થઈ ગયું છે હવે, એટલે એવું બધું છે કામ. હે બેન? ઓ આ આ
અત્યારના મેન છે યાર.
હા, એવું છે દોસ્તો. તો કાંઈ વાંધો નહીં, હવે એડિટિંગનો આપણે ટાઈમ થઈ ગયો છે. તો આશા કરું છું કે વ્લોગ તમને ગમ્યો છે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો યાર. અને નવા હોય તો એક સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા, નાની એવી કોમેન્ટ કરી દેજો. મળીએ છીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.
તમે લાઈવમાં મારી.